બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં મેઘરાજાનું આગમન. વરસાદની રાહ જોઈ બેઠેલા સરહદના ખેડૂતો હરખાયા. સૌપુરના લોકો પાણી એકઠું થતા ભયમાં મુકાયા. વહેલી સવારના ધુઆધાર વરસાદમાં રણ રળિયામણું બન્યું.
ये nadabet का नज़ारा देखो भाई।
આ વખતના ચોમાસા દરમિયાન જિલ્લાના પાલનપુર, દાંતીવાડા, ડીસા, વડગામ, અમીરગઢ સહિતના તાલુકાઓમાં અગાઉ ખેતીલાયક વરસાદ થઈ ચૂક્યો હતો, પરંતુ જિલ્લાના લાખણી, થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં ખેડૂતો લાંબા સમયથી વરસાદની રાહ જોઈ બેઠા હતા. આજે વહેલી સવારથી તેમની વરસાદની રાહ જોવાની ચિંતાનો અંત આવ્યો હતો. સરહદી વિસ્તારમાં મન મૂકીને મેઘરાજા વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે. ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતો હવે પોતાના ખેતરોમાં વરસાદી વાતાવરણ હળવું થતાં વાવણી કરી શકશે.
આજે બે સાત બે હજાર ચોવીસ ને આદરા નખેશ્વર બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાથી રામસિંહભાઈ રાજપૂત ખેડૂત આગેવાન તરીકે ખૂબ ખુશ છું, આનંદ છું. ખૂબ સારો એવો વરસાદ છે અને મારી જૂની કહેવત છે કે વરસાદ આદરા તો ખેડૂતોના બારે પાદરા. એટલે તમામ સમાજો માટે, ખેડૂત સમાજ, પશુપાલક, મજૂર વર્ગ માટે ખૂબ ખુશીના સમાચાર છે. અને જ્યારે શરૂઆતનો પહેલો આટલો વરસાદ ઘણા સમય પછી હું જોઉં છું, એટલે તમામ સમાજોની અંદર ખુશીની લહેર છે. ખેડૂતો ઘાસચારાનું વાવેતર કરશે, બાજરીનું કરશે, જુવારનું કરશે, કપાસનું વાવેતર થશે, ક્યાંક મગફળીનું વાવેતર થશે. અને આ પહેલો વરસાદ ખૂબ સારો વરસાદ અને આખું વર્ષ ખેડૂતોનું સારું રહેશે. અને મારા અંદાજ મુજબ આજે ખેડૂતોને ઘરે લાપસીના એંધાણ પણ મુકાશે. એટલે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ મેઘમહેર આખા ગુજરાતની અંદર પસરી તમામ ખેડૂતોની ઘરે ખુશી અને આનંદ છવાય એવી લાગણી અનુભવું છું. કુદરતનો ખૂબ ખૂબ આભાર.
વહેલી સવારે આવેલી મેઘરાજાની સવારીએ ખેડૂતોમાં ખુશી આપી છે, તો સાથે સાથે પહેલા જ વરસાદમાં વાવના સૌપુરા ગામના લોકોની મુશ્કેલી વધારી દીધી છે. લોકોની મુશ્કેલી એટલા માટે વધી કે સૌપુરાથી તીર્થગામ જતા રસ્તા પર સામાન્ય વરસાદમાં પાણી એકઠું થયું છે. અહીં ભારતમાલા રોડના સાયફન એટલે કે ગરનાળામાં બેથી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાયું હોવાથી ગામના વિદ્યાર્થીઓને સ્થાનિક લોકો માટે સમસ્યા ઊભી થઈ છે. અહીં એકઠા થયેલા વરસાદી પાણીના નિકાલ માટે જો કોઈ નિકાલની વ્યવસ્થા નહીં કરાય તો સૌથી વધુ ભય કે જોખમ શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે એમના વાલીઓને રહેશે. એનું કારણ એ છે કે વિદ્યાર્થીઓ પોતાના યુનિફોર્મ પાણીથી બચાવવા જો ઉપરથી નીકળતા ભારતમાલા હાઈવેને ક્રોસ કરે તો પૂરપાટ ઝડપે દોડતી ગાડીઓથી અકસ્માતનું જોખમ રહે તેમ છે. જેથી આ પાણીના નિકાલ માટે તંત્ર કામે લાગે તે અત્યંત જરૂરી છે.
અત્યારે અહીંયા અમૃતસરથી જેસલમેર રોડ નીકળ્યો છે જામનગર, તો એ ભારતમાલા રોડ છે, એની વચ્ચે સૌપુરા ગામની અંદર પુલનું નિર્માણ થયું છે. અહીંથી જે પુલ નીકળે છે એનો અહીંયાથી આજુબાજુના આઠથી નવ ગામોને જોડતો રસ્તો છે, જે મુખ્ય ગામો છે, જેમ કે ભાણખોડ, જાનાવાડા, ઈશ્વરિયા, વજાપુર, દેવકાપડી. તો આ ગામોને જોડતો રસ્તો છે અને જ્યાં પુલ ભરાય છે અહીંયા એટલું બધું પાણી ભરાય છે કે સામાન્ય વરસાદ આવે છે તો પણ એકથી દોઢ ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે અને જ્યારે વધારે વરસાદ આવે છે તો ત્રણ ફૂટ જેટલું પાણી ભરાય છે. તો અહીંયાથી નીકળતી વેળાએ ખેડૂતોને ચાલવામાં બહુ મુશ્કેલી પડે છે, નાના બાળકો સ્કૂલે આવી શકતા નથી. અને આ જે પુલ બનાવવામાં આવ્યો છે, જે તે સમયે બાંધ્યો છે તે સમયે ગામની ભૌગોલિક સ્થિતિને જોયા વગર આ પુલ બાંધવામાં આવ્યો છે. તો અત્યારે અમારી સરકારશ્રીને વિનંતી છે, તંત્રને વિનંતી છે કે આ પુલને ઊંચો લેવામાં આવે બેથી ત્રણ ફૂટ જેટલો, તો અહીંયાથી પાણી એકદમ નીકળી શકે. અને અત્યારે બહુ પાણી ભરાઈ જાય છે, તેનાથી અહીંના આરોગ્યમાં પણ ચેડા થાય એવું છે, કેમ કે અહીંયાથી ગંદકી પેદા થાય છે, મચ્છર થાય છે, એનાથી બધાને તાવ જેવી બીમારીઓ પણ થઈ શકે છે.
વહેલી સવારની મેઘ સવારીએ જાણે ભારતની બોર્ડર પર કુદરતી કળા ખીલવી હોય એમ રણ રળિયામણું બનાવ્યું. દેશની સીમા નડાબેટ જાણે દરિયો બન્યું હોય. વરસાદી માહોલ વચ્ચે પવનના સુસવાટા સાથે પાણી હિંડોળે ચડવા લાગ્યું ને જોત જોતામાં જ નયનરમ્ય દ્રશ્યો સર્જાવા લાગ્યા.